જવાના. હા ભાઈ, શું કહેતા હતા?
50 રૂપિયા ચપ્પલ મૂકી હોય, પનોતી હોય છે તો આખી દુનિયા મૂકી દે કે આપણી પીડા ભાઈ 50 રૂપિયા.
100 ટકાની વાત કરી તમે, 100 ટકાની વાત. સીતારામ, કેમ છો બધાય? તો હાલો આપણી જઈએ પનોતીને મૂકવા. આપણે જઈએ હાથલા શનિદેવના મંદિર. હું હજુ સુધી ક્યારેય નથી ગઈ. ના એવું મહાત્મા હે કે શનિદેવી તમે જાઓ ને તો તમારે પનોતી જે આવતી હોય ને એ ઉતરે જાય ને ઓછી થઈ જાય. તો પનોતી જોઈએ શનિદેવની કે અમારી પનોતી થોડીક ઓછી કર, ઉતાર. ને બીજું જે કઈ પછી ના જઈને જોયું ને જાણ્યું ને પૂછ્યું, કારણ કે બીજા મને કઈ વધારે ખબર નથી. તમને કોઈને ખબર હે છોકરા? નથી ને ખબર?
Hello guys.
તુસી, તને શું ખબર હે? હે હે હે. આ તો જોર ઉપર ડુંગર દેખાય હતી. અમારે આરતી ટાણે પૂગવું તો પછી લગભગ આરતી ટાણે નહીં પૂગે હગીએ, કારણ કે હાથ તો વાગે ગાનિયા ના કાવ આવ્યું એ ખબર નથી કાવ આવ્યું. આ ચેક પોસ્ટ આવ્યો એ ખબર હે નહીં. ઓલા કાગળિયા ચેક પર કરે, પોલીસે ગાડી ઊભી રાખવી એ ખબર છે. તુસી, ચેક પોસ્ટ આવ્યો. આ શનિદેવના જે જે પૂજારી હતા ને એ બધાની સમાધિઓ હોય. શનિદેવ જન્મ સ્થળ હાથલા. તો આ હે ને શનિદેવનું જન્મ સ્થળ છે.
બરાબર. તો અહીંયા હે ને જો મેન પૂજારી બાપા હે ને, નકર આપણે એને થોડોક ઇતિહાસ પૂછત. મેન આ શનિદેવ, શનિ ભગવાન આ. પછી આ 7.5 વર્ષની પનોતી ને ઓલી 4.5 વર્ષની પનોતી. હાલતી હોય તો અહીંયા પૂરી થાય ટૂંકમાં. જાજુ મને કઈ ખબર ને.
લીધો દીકરા.
ને આ કાળ ભૈરવ, બટુક ભૈરવ.
બે લેવી ને તેજા.
તો આ નાળ વિશે ખબર હોય ને એ કીજો કોઈને કોમેન્ટમાં.
હા, એટલે તમે પૂછ્યું.
હા, આ પૂજારી બાપા ટૂંકમાં નાનો છોકરો હે ને, આને કઈ ખબર ને કઈ પણ ખબર નથી આના વિશે, તો કોને પૂછવું? મારે થોડું જાણવું હતું આના વિશે, પણ ટૂંકમાં કોને પૂછવું હવે અહીંયા? આ હું આનું કઈ કહેતા ખરી, મેં વાત સાંભળેલી છે આની, પણ અટાણે ભૂલાઈ ગઈ ટૂંકમાં.
સોનાના પાયે હોય, એક હોય રૂપાના પાયે ને એક હોય લોખંડના પાયે.
હા,
ત્રણ અલગ અલગ તબક્કા આવે અને એમાં સૌથી વધારે એક તબક્કો ખરાબ હોય, જે લોખંડને પાયે આવે ને એ ખરાબ હોય. પછી 2.5 વર્ષની પનોતી છે ને, એમાં માણસ કદાચ જો એ ખરાબ ફળ આપે ને તો રાજામાંથી રંક થઈ જાય અને સારું ફળ આપે ને તો રાજા પણ થઈ શકે.
બરાબર. ને પછી અહીંયા ઉતરે 7.5 વર્ષની 2.5 વર્ષની પનોતી અહીંયા ઉતરે. ને આપણે બે જ મંદિર છે, એક શિંગડાપુર ને એક અહીંયા.
શિંગણાપુર મંદિર છે ને ત્યાં પનોતી નથી.
બરાબર
Panoti devi છે ને જે એ શનિદેવના પત્ની, એ એક જ આવું વિશ્વમાં એક જ મંદિર છે કે પનોતી દેવીની સ્થાપના છે. હારે આખો પરિવાર છે અને તમે લેડીઝ છો તો અંદર જઈ શકો. અંદર જઈ શકો એનું કારણ જ એ છે કે ત્યાં Panoti devi બિરાજે એટલે તમે જઈ શકો. અને અહીંયા શનિદેવ બાળ સ્વરૂપમાં બિરાજે, બાળ સ્વરૂપમાં છે એટલે લેડીઝ જઈ શકે અને શનિદેવની મુખના તમે દર્શન કરી શકો.
બરાબર.
અહીંયા શનિદેવની આંખો છે. શિંગણાપુર તમે ગયા હોય તો ભલે, નકર ફોટામાં જોયું હશે ને તો છે ને ત્યાં શનિદેવને જોજો તમે, આંખો નથી.
હા, ફોટામાં જ જોયું.
શનિદેવની દ્રષ્ટિ છે ને એની શિવજી પાસેથી તપસ્યા કરીને ત્યારથી બહુ ખરાબ.
બરાબર.
બરોબર, એટલે એના મુખના તમે દર્શન ના કરી શકો. ને આ મંદિરે શનિદેવનો જન્મ થયો હતો, એટલે ત્યારે એની દ્રષ્ટિમાં કોઈ ઓલું હતું નહીં, એટલે તમે અત્યારે એની દ્રષ્ટિના દર્શન, મુખના દર્શન કરી શકો એમ.
કરી શકીએ. બરાબર. હા, તો આ તમે જે સાંભળ્યું હોય ને કોઈને પણ જો વિધિ ઓલી કરવી હોય ને તો આ ભાઈના નંબરના ભાઈનું કાર્ડ છે. શનિવારે અહીંયા, શનિવારે ને?
ગોર બાપા હોય.
હા, ને બધા હોય ટૂંકમાં, પૂજા પણ હોય. Thank you. તો જેમ કે તે ભાઈએ તમને કીધું એવી રીતના જે શિંગણાપુર છે ત્યાં તમે ન કરી શકો ને અહીંયા કે આખો પરિવાર બેઠો શનિ ભગવાનનો, ને આ જે શનિદેવનું બાળ સ્વરૂપ છે શનિદેવનું. તો અહીંયા તમે આખા પરિવારના દર્શન કરી શકો. અહીંયા લેડીઝ પણ અલાઉડ છે, કારણ કે બાળ સ્વરૂપમાં ભગવાન બેઠા અને જે ભાઈએ આગળ કીધું એવી રીતના ટૂંકમાં. જાજા તમને કઈ પણ વિશે ખબર હોય ને તો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો.
ને તો પછી આખો આ છે ને શનિકુંડ છે. આનું મહત્વ એવું છે કે અહીંયા જ્યારે શનિદેવનો જન્મ થયો હતો ને ત્યારે પેલી વખત એને બાળ શુદ્ધિ માટે નવડાવવામાં આવ્યા હતા. હવે અહીંનું મહત્વ એટલે જ છે. પેલા જો આ બાથરૂમ છે, ત્યાં બધા લોકો સ્નાન કરી પૂજા કરી, સ્નાન કરીને પછી પૂજા કરવાની હોય.
બરાબર. તો જો હાસી રીતના તમારે ઓલું કરવું હોય ને તો આ જે કુંડ છે ને એમાં નાવાનું, નાઈ પછી કપડાં તમારા બદલે એ ઉતરાને પછી જ મંદિરની અંદર જવાનું. ટૂંકમાં ટોટલી આમ ઓરિજિનલ વેથી તમારે પૂજા કરવી હોય તો. હા હા, દેખાય દેખાય.
શનિવારે એક જ દી કરે ગયા કે?
ને અહીંયા હે ને બધા બૂટ ચંપલ પર ઉતારે જાય, કપડા ટૂંકમાં જે કંઈ પહેરે ને આવ્યા હોય ને બધું ઉતારે મૂકતા જાય. એવી માન્યતા હે, કાયમી જે પહેરતા હોય ને એ ઉતારે મૂકવાની, તો ટૂંકમાં એ પનોતી તમારી ઉતરે જાય. અહીંયા શનિ ચાલીસા પર બધા રાખેલા હે. હા,
આનું જે પાણી છે ને એ બાથરૂમમાં જાય, ત્યાં બાથરૂમમાં જઈને નાહી નાખવાનું.
બરાબર. હવે સુવિધા એવી થઈ ગઈ. હા, ઓકે.
જો આથી પાઇપલાઇન મૂકેલી છે,
આમાંથી ખેંચીને લાઈન
લાઈન જાય બાથરૂમમાં, આ જ પાણી નાવાનું તો બાથરૂમમાં.
બરાબર. બાથરૂમમાં સુવિધા થઈ ગઈ ટૂંકમાં જમાના પ્રમાણે.
લેડીઝ હોય આ તે.
પેલા તો આમાં નીચે ઉતરીને નાહવું પડતું.
બરાબર. અત્યારે જે પ્રકારે આપણે જમાનો આવ્યો એ પ્રકારે સુવિધા થઈ ગઈ એમ. બરાબર. તો આજે કુંડમાં હવે અત્યારે નથી નાતા અને અહીંથી પાણી, એ જ કુંડનું પાણી જ્યાં બાથરૂમમાં જાય છે.
છે નાગ, તમે ખાલી જોઈ જાવ તો તમે ઊભો નહીં એવા આવે.
અંદર.
ભેક્ષારીને દર્શન દેતા હે ને
કાયમી હોય એટલે.
ઓરિજિનલ.
મણિધર કે ને એવા છે.
શરૂઆતમાં અમે પહેલા આવ્યા હતા ને ત્યારે તો આમ તપીને આવવું પડતું, બે ત્રણ પડાવ તપીને આવવા પડતા. ડુંગર ટાઈપના હતા ને ત્યાંથી આમ ગરમીમાંથી આવવું પડતું.
કેટલા વાગ્યા સુધી મંદિર ખુલ્લું હોય રોજ?
મંદિર 24 કલાક ગમે ત્યારે, ગમે ત્યારે.
24 કલાક. હમણાં એ બી કુતી કે બંધ થઈ જાય.
કેવાની આ પૂજા કરાવી હોય તો શનિવારે જવું પડે ને?
હા, શનિવારે. શનિવારે આવો તો વધારે વિશેષ, બાકી તો રવિવારે ચાલે, પણ શનિવાર છે ને
રવિવારે હોય, મંગળવારે હોય.
વધારે.
બેસ્ટ, શનિદેવનો દિવસ
શનિદેવનો દિવસ શનિવાર જ છે.
એટલે.
તો આપણે ઘરેથી જે કઈ મેં કપડાં પહેરતો એ જ પહેરવાના ને જ ચંપલ પહેરવાના ને બીજું કઈ હારે લઈ આવવાનું?
લે હા,
તો અત્યારે આપણે સંપલ મૂકીને જઈએ એનું કઈ મહત્વ તો નહીં ને ટૂંકમાં.
ના, એ તો બધું અહીંયા મળી જાય. ના, કઈ
રોગા તમે કાઢો એટલું જ વિધિવત કરો તો જ જરૂરી છે ટૂંકમાં.
માન્યતા છે કે પનોતી ચંપલ એટલે પનોતી, ખરેખર ચંપલ એટલે પનોતી નથી.
હા
બાકી તમે વિધિ કરો તો એ અને વ્યવસ્થિત હોય તો કોઈ ગરીબ માણસ પહેરે એ તમને પુણ્ય.
હા,
બાકી કઈ એમાં એવું નથી કે ચંપલ મૂકે પનોતી વહી જાય તો બધાય 50 રૂપિયાના લઈને મૂકી દે.
કોની હા, એ હા, એ કીધું તારું ને. ઘણા એમ કે એટલે જઈને સંપલ મૂકે ભાઈ, એટલે જઈને સંપલ. માન્યતા એવી હે ટૂંકમાં આપણા લોકોમાં બધાયમાં.
હા, બધા એમ કે પનોતી ઉતારી આવી છે.
હા, ખબર જ ન હોય જો કોઈને તો એવી રીતના જ માને.
પનોતી.
પણ
એકવાર એવું થયું હતું કે આમ ફટાણે રહેતા ને મારા બાપુ નહીં આવ્યા હતા, કોઈ ઓલું ભરે ને, તો મારા બાપાને નવા સંપલ ને મૂકતા જીવનો આવેલો સંપલ. એક તો લોભી આવ્યા તો ઘેર આવ્યા ને મારી માં બી નહીં કે બધા સંપલ મૂકીને આવ્યા ને મારા પાસે પણ તે ઘેર લઈને આવ્યો. મારી માં ગઈ ને સંપલ મૂકી આવી શંકર બાપા મંદિર કે પહેરવાનો દા. તો ટૂંકમાં હવે તમે જી પણ ન માને ને એવી માન્યતા નથી કે સંપલ મૂકે જવાના. હા ભાઈ, શું કહેતા હતા?
50 રૂપિયા ચંપલ મૂકી હોય પનોતી વહી જાય તો આખી દુનિયા મૂકી દે કે આપણી પીડા ભાઈ 50 રૂપિયા વહી ગઈ.
હા, 100%ની વાત કરી તમે, 100%ની વાત કરી.
બાકી હવન ને ઘણા હવન કરવા આવે, હવન કરે, કોઈ વિધિ કરે, પૂજા વિધિ શક્તિ પ્રમાણે.
છે ને દાદાનું મંદિર હે પણ આ તાળું દીધેલ હે. જય વછરાજ, જય વછરાજ દાદા મારા બાપ. હે વિડીયો બનાવો, કેણો કેણો બનાવો?